મિત્રો, આજે આપણે પનીર ટીકા મસાલા બનાવીશું. એમાં મેં એક નંગ ડુંગળી લીધી છે, એક નંગ ટામેટો લીધો છે, એક નંગ શિમલા મિર્ચ લીધું છે, તમાલપત્ર લીધું છે, જાવિત્રીના ફૂલ લીધા છે, લવિંગના હાથા લીધા છે અને ઇલાયચી લીધી છે. 100 ગ્રામ જેટલું પનીર લીધું છે. હવે આપણે 100 ગ્રામ જેટલું દહીં લીધું છે, 50 ગ્રામ બેસન લીધું છે, ગરમ મસાલો લીધો છે, ધાણા જીરાનો પાવડર લીધો છે, હળદર લીધી છે અને મરીનો પાવડર લીધો છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે. દહીંમાં બેસન નાખી દઈશું. હવે આપણે પનીર કાપી લેવાનું છે. આ રીતનું પનીર કાપી લઈશું. હવે આપણે શિમલા મિર્ચ નાખીશું, એક નંગ ટામેટા નાખીશું, એક નંગ ડુંગળી નાખીશું. હવે આપણે પનીર નાખી દેવાનું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે હળદર નાખી દઈશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેલ નાખીશું. હવે આપણે તેલ ગરમ થવા દેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પનીર નાખી દઈશું. હવે આપણે હલાવતા જવાનું છે.
પનીર કાઢી લઈશું. ટામેટાની ગ્રેવી કરી લઈશું. હવે આપણે તેલ નાખી દઈશું. તમાલપત્ર નાખીશું. ત્રણ લવિંગ લીધા છે, બે ઇલાયચી નાખીશું. એક જાવિત્રીનું ફૂલ નાખવાનું છે. હવે આપણે ટામેટાની પેસ્ટ નાખીશું. ડુંગળીની પેસ્ટ નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. કશ્મીરી લાલ મરચું નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. થોડો ગરમ મસાલો નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે પનીરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. કસૂરી મેથી નાખીશું.
હવે આપણે પનીર ટીકા મસાલા થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે ઉપરથી કોથમીર નાખીશું. હવે આપણા પનીર ટીકા મસાલા તૈયાર છે.